આજે આપણી સાથે છે અસલમભાઈ આફ્રિદી. એને આપણે 20 દિવસ પહેલાં રાઈટ સાઈડનું ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કરેલું છે, તો એ આપણને એનો એક્સપિરિયન્સ શેર કરશે. કેમ છે અસલમભાઈ?
ફાઇન છે, એકદમ સારું છે.
શું હતું તમને?
મારે એવીએન ફોર્થ સ્ટેજ ઉપર હતું.
ઓકે.
Right side.
હા, કેટલા ટાઈમથી હતું?
6-7 વર્ષથી હતું મને.
6-7 વર્ષથી એવીએન.
7 વર્ષથી હતું મને.
શું તકલીફ થતી હતી એવીએનના કારણે?
ચાલવામાં તકલીફ, બેસવામાં તકલીફ, વાળવામાં તકલીફ, ડ્રાઇવિંગમાં તકલીફ, ઘણી બધી પ્રોબ્લેમ હતી મને.
ઓકે.
કહેવાય સેવાય એવો નથી હવે, એટલી તકલીફ હતી મને.
કહેવાય એવું નથી હવે. ઓકે, ક્યારે ઓપરેશન થયું તમારું હવે?
27 તારીખે થયું, 27/4.
ઓકે, કેવું છે હવે?
એકદમ ફાઇન છે, સારું છે, રિઝલ્ટ સારું છે.
ચાલવામાં કઈ?
ચાલવામાં કોઈ તકલીફ નથી, દુખાવામાં તકલીફ નથી અને પલાઠી વાળીને બેસાય છે, ઉકળું બેસાય છે.
પલાઠી વાળીને બેસાય છે? ઓકે.
ચાલવામાં હું 10 દિવસ પછી મેં ડ્રાઇવિંગ બી હું કરી શકું છું, ફોર વ્હીલ ટુ વ્હીલમાં બી, એમાં બી કોઈ પ્રોબ્લેમ નથી મને. અને રિઝલ્ટ બહુ સારું છે, એમનો હાથ સારો છે અને રિકવરી બહુ ફાસ્ટ છે.
અને ઓકે, લોકો ડરતા હોય કે હિપ રિપ્લેસમેન્ટ કરવા માટે કરાવાય?
ના ના, હું બી ડરતો હતો પહેલાં, મને બીક તો હતી જ પહેલાં બી, પણ આ તમારો જોયું હશે પછી મને લાગ્યું કે ના, બીવા જેવું નથી કંઈક આમાં, ડરવા જેવું છે નહીં.
ઓકે. ઓકે.
પણ કરાયા પછી મને 4 દિવસમાં જ આરામ થઈ ગયું, ચોથા દિવસે જ આરામ થઈ ગયું મને.
ઓકે, અત્યારે કઈ તકલીફ નથી ને?
અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, સારું છે.
ઓકે.
એ તો મને પરમિશન આપે દોડવાનું તો દોડતો થઈ જાઉં.
ના, દોડવા નથી.
હા, એટલે એટલું સારું છે.
ઓકે, સારું, ચલો, thank you.